ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. જો અહીંયા છે ને મેં ફળ ગોઠવ્યા, બરાબર? અને અહીંયા આમાં ફળ છે. અહીંથી તમારે એક ફળ લઈ અને જવાનું, એ ફળનું નામ બોલવાનું અને પછી એ ફળ ગોતવાનું. સમજાઈ ગયું? સમજાઈ ગયું ને બધાને? ચાલો, અદબ પાડો, વ્યવસ્થિત બેસો. ચાલો, નિશિતા આવી જા. આમાંથી એક ફળ લે. હવે એવું ફળ એમાં ગોત. પેલા એ ફળનું નામ કે એ શું છે તે લીધું? એ કેળું. હવે આમાંથી કેળું ગોતી આવ જા. મળી ગયા? સરસ. ચાલો, અંશ આવી જાય. પેલા આમાંથી લઈ લે એક ચિત્ર, એમાંથી લે એક. હા, એ શું છે એ કે પેલા મને શું છે એ કે તો જા બતાવ, એ શું છે? સફરજન. ચાલો, સફરજન ગોતો. આમાં મળી ગયું? Very good. ચાલો, નાગરાજ આવી જાય. હાલો, આમાંથી એક ફળનું ચિત્ર લ્યો, એક લઈ લે નાગરાજ. હા, એ શું છે? દ્રાક્ષ. ચાલો, ગોતો દ્રાક્ષ. હવે મળી ગઈ? સરસ. ચાલો, ધ્વનીશભાઈ ક્યાં ગયા? હાલો, આવી જાઓ. હાલો ધ્વનીશ, એક ચિત્ર લે. ચાલો, શું છે એ બતાવો પેલા. ધ્વનીશ, બતાવ શું છે? આમ બતાવ. એને શું કહેવાય? બોર. શું કહેવાય? ચાલો, બોર ગોતોમાંથી. મળી ગયા? સરસ, બેસી જાઓ. હાલો, ચાલો, મીણલ આવી જાય. હાલો મીણલ, એક એક લ્યો, ફળનું ચિત્ર લ્યો. ચાલો, શું છે? સ્ટ્રોબેરી. ચાલો ગોતો. હમ, સરસ. ચાલો કાવ્યાબેન, કાવ્યાબેન ઊભા થાવ. હાલો, ચાલો કાવ્યા, પેલા બતાવ કાવ્યા, એ શું છે? એને શું કહેવાય? પપૈયું. શું કહેવાય? હાલો ગોતો પપૈયું.
સરસ. ચાલો કીર્તિબેન. હાલો કીર્તિ, આમાંથી એક લે ચિત્ર. એ શું છે? એને શું કહેવાય? જામફળ. હા, જામફળ ગોતો. હાલો. એ વાહ, વેરી ગુડ, સરસ. ચાલો હેમાંશી આવી જા. હાલો, લ્યો એક ફળનું ચિત્ર. ચાલો, શું છે? મોસંબી છે. ચાલો મોસંબી ગોતો. સરસ. ચાલો પરિધિ આવી જાય. હાલો, લઈ લ્યો એક ફળનું ચિત્ર. શું છે? તરબૂચ. ચાલો ગોતો. સરસ. ચાલો બંસી આવી જાય. હાલો, લ્યો માંથી એક ચિત્ર. ચાલો, શું છે? ચાલો દાડમ ગોતો. સરસ. ચાલો નિધિ આવી જાય. હાલો નિધિ ગોતો. શું છે બતાવ તો ખરા દીકરા. કેરી. ચાલો તેજલ આવી જાય. ચાલો દેવાંશી આવ. શું છે? અનાનસ. ચાલો ગોતો. સરસ, વેરી ગુડ. હવે બધાને ફળના નામ આવડી જશે ને?